રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વ્લોગમાં. તો જો આજે છે નોમ, એટલે કે માતાજીનું નવમું નોરતું. અને જો આજે આપીને જવાનું છે પદ્ધર, કેમ કે માં નવદુર્ગાનો હવન છે આપણા માતાજી કુળદેવી માય ચામુંડ માય. એટલે આપે જો બધાએ રેડી થઈ ગયા અને હવે નીકળવાનું હે. હા, જો બધા તૈયાર થઈ ગયા, મમ્મી, માં અને પપ્પા.
વરી બંધ થઈ જાય.
ને જો આપણને જવાનું હે હાલીને, અને વિદિત ગાડી લઈને જશે આગળ આગળ, અને આપે ભેગા હાલીને હાલશું, કેમ કે આજ વરસાદ જેવું હે. વરસાદ આવતો તો હમણાં જ બંધ રહ્યો, નકર ઝેરા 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 આવે છે રહ્યા. એટલે ભેગી ગાડી એટલે લેતા નહીં, ભલે હરફેરે આપે ભેગી લઈ આલી કે પછી આપણને વર્તે વાંધો ના આવે આવું હોય પાછળ એટલે. હાલો, હવે માતાજી જઈ વચ્ચે તમને બતાવશું. તો મિત્રો, જો આપણે માતાજી જવા માટે રવાના થઈ ગયા અને હવે આપણે કનૈયાનગર ને બાજુમાં પહોંચ્યા. કનૈયાનગર ગામ કણે જ પહોંચ્યા હે, બાજુમાં નહીં, ગામ આવી ગયું. અને સંઘ જો આપણો મોટો થઈ રહ્યો હે મલુ. જો કાકી, કાકા, દાદીમાં, બીજા દાદી, દાદા બધા હાલે હે. અને જો વિદિત ગાડી લઈ અને આગળ ઊભો હે. જો વિદિત ગાડી લઈ અને આગળ ઊભો હે. અને હવે તો છાંટે જેવું હે, વાદળા હજી ઘણા હે, કઈ છાંટ આવી જાય કાંઈ નક્કી ન કહેવાય. વિધિ તમારી આ કરે ખમ. હવે બોલ, શું કહેતો હતો? વિદિત થાકી રહેશે ઉભે નહીં? વિદિત બેહી બેહીને ઉભે ઉભે શું પણ બેહી બેહીને થાકી રહેશે. હા, થાકી નથી રહ્યા ને?
ના રે ના, એટલી આમાં થાકી રહી તો પછી પથ્થર કઈ આવે.
હજી તો વાર લાગશે.
હમણાં પહોંચી.
હજી 2 કિલોમીટર જ કાપે.
હમણાં પહોંચી જશે, થાકીએ નહીં.
એના ભેળા હલાવી.
વિરાજ હાલ્યો આવે છે.
હા, વિરાજ હાલ્યો આવે. વિરાજને શોખ છે હાલવાનો. કયું તું નીચે ઉતરવું એને. હલે જતા આવે.
જય માતાજી કીધે.
હા હા.
જય માતાજી કીધે, જય માતાજી કીધે, જય માતાજી.
કેવેલો.
થાકી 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 થાકી. હાલો ટાટા.
ટાટા, બાય બાય.
હાલ.
હાલે એકલો લે. એ આ બે. હા, વીરુભાઈ વાહે રહી ગયા. હાલો આમાં, હાલો આમાં, બધા મોર પહોંચી ગયા.
હાલો તકડા, હાલો થોડો થોડો.
હાથ ઝાટકે. તો મિત્રો, વાગી ગયા 2 અને આપે આવી ગયા માતાજીના મઢે. આપે હવે માતાજીની વાડી વઢાઈ ગઈ એટલે આપે ઝવેરા લઈ લઈ અને જાય ઘરે. અને આપે માતાજીનો પ્રસાદ લઈ લીધો હોય અને આપે બીજું કાંઈ શૂટ કીધું નથી, કેમ કે અહીંયા તો સતત વરસાદ ચાલુ છે, એટલે બીજું કાંઈ શૂટ કરવાનો મોકો મળ્યો નથી. એટલે હાલો આપે ઝવેરા લઈ લઈ.
તો મિત્રો, આપણે પથ્થર ગયા હતા, પણ પથ્થર આપણને શૂટિંગ કરવાનું ટાઈમ ન જડ્યું, કેમ કે આપણને ગયા અને પહોંચ્યા ને વરસાદ ચાલુ થઈ ગયો, ફૂલ થઈ ગયો ચાલુ, એટલે આપણે શૂટિંગ કીધું નહીં. તો અત્યારે વાગી ગયા 6, આપણે પથ્થરથી આવી ગયા હતા અને અત્યારે 20 20 0 13 સાટી ડુંગળીમાં સાટે. જો પપ્પા, 6 વાગી ગયા.
હમણાં વરસાદ બંધ રહ્યો તો એમ કયો હાલો આપણે સાટી આવી પડે. જો
પાછો વરસાદ આવે આ જો.
વરસાદ છે ચાલુ થઈ ગયો. જો હજી તો પાણી નથી સુકાણું.
કેમેરામાં ટીપા આવી ગયા કોક કોક.
પથ્થર આજે આપણે માતાજી આજે
હવન હતો,
પણ પછી કાંઈ શૂટ કરવાનો કાંઈ ટાઈમ જ જડ્યો નહીં, કેમ કે બધે પાણી પાણી બધે થઈ ગયું હતું.
પછી પછી આપણે શૂટ કર્યો નહીં.
બહુ પડે. કરવો જ ક્યાં હું?
આખું પાણીથી પાણી જ માથે પડતું હતું.
આપણે જેટલા આપણે રસ્તામાં ગયા એટલો તો થોડોક ચાલુ રહ્યો. એટલો આપણે થોડોક શૂટ કીધો હોય રસ્તા વાળો જરા બોલ દે.
આપણે મિત્રો રસ્તા વાળો શૂટ કીધો હોય, ક્રિયાબેને શૂટ કીધો હશે. હું તો ગાડી લઈને જતો હતો, તો ક્રિયાબેને ને પપ્પાએ શૂટ કીધો હશે. આગળ ક્રિયા જ કીધો હતો.
કીધો તો.
જો મને એમ થયું કે હવે આ જેએસપી થોડુંક આમ ઉડાડી દઉં તો થોડીક આ બર કે કરી જાય ડુંગળી આપણી.
તાં તો સુધી વરાત આવે.
ખાતર કે કાઢીને આયા ને જો પાછા આયા. હવે આ વરસાદમાં ખેડૂતોને નુકસાન હે ભાઈ મોટે પાયે.
ઘણા ખેડૂતોની મગફળી ઉખડેલી હશે, એની કારી થઈ જશે આખી.
ફૂગ આવી ગયા ઉતડે ઉપર.
ફૂગ આવી જશે ને પાસે પલળીને કારી થઈ જશે, એટલે ભાવ નહીં જડે.
આપણે ઉખડવાની જ હતી.
આપણે રહી ગયા.
આપણે મજૂરે જે રાખી લીધા હતા, ઉખડવાની જ હતી. આપણે એમાં મજૂર રાખી લીધા, પણ હવારમાં પછી આપણે સુરેશભાઈને કીધું હતું અને માણસોને ના કહેતી કે હવે આવું હોવા માંડે તો આપણે 2-3 દી જાળવી જાય. એટલે જો અત્યારે 2-3 દી આપણે જાળવી ગયા તો એટલો થોડોક ફાયદો થશે. હવે આપણે કાલે ના આવે તો કાલે ઉખડશું, નકર પરમ દિવસે ઉખડવાની હે. હવે જોઈએ હવે આ કે કેટલા દિવસે સિસ્ટમ રહે આવી. આ તો 6-7 તારીખ સુધી કે હવે ખબર નહીં હવે.
પણ 6-7 તારીખ સુધી તો પાસે અંદર ઉગી જશે.
ઉગી જશે. પછી ઓમ ઉગી જશે એટલે એ આપણે ઉપાડવી જ પડશે.
એ હરખું ને બધું. નવરાત્રીના ખેલૈયા કહેશે અમારી નવરાત્રી બગડી, પણ ખેડૂતોનું તો આખું વરસ બગડી જાય. આખડી જે 4 મહિના જે મગફળી ઊભી રાખી હોય એ આખી બગડે.
ખેડૂતને માન બચાડાને એમ તો થાય કે હવે કાંઈક આપણે આમાંથી ઓકરશું, પણ આ મારો વાલો કે ઓકરવા દે એમ હે નહીં. એટલે બહુ ભાઈ અત્યારે કપરો સમય હે ખેડૂત એનો. બિચારા જેને આપણી ભલે પડામાં નથી, આપણે તો નીકળી ગયા. જો ચરો ઉપાડતા હતા.
ચરો ઉપાડતા હતા.
ચરો અહીંયા રહ્યો, અડધો ચરો અહીંયા રહ્યો ને નવાને બધો આપણે ઢાંકી ઢાંકીને ભેગો કીધો હોય. પણ જેની મગફળી પડામાં પડી છે ને એને તો અત્યારે બિચારાને અત્યારે નીંદર આવતી નહીં હોય. કેમ કે એક ખેડૂત માથે શું વીતે ને એક ખેડૂતને જ હોય ખબર.
રાતે વરસાદ આવે તો ઉઠી ઉઠીને એમ થાય કે પલળતું હશે, પલળતું હશે.
નીંદર જ ના આવે ભાઈ.
આપણે રાતે પણ ચરો ઢાંકવા આવ્યા હતા એ ઘણી ફેરા.
આપણે, હા, આપણે ગયા હતા અહીંયા 3 વાગે આવ્યા હતા ચરો ઢાંકવા રાતના. કરવું શું, રાતે આવી ગયો તો અહીંયા 3 વાગે વરસાદ આવી ગયો જોરદાર. પછી રાત્રે આવ્યા આપણે અહીંયા પવનમાં ઢાંકવા.
નકા ચરો બગડીને કારો થઈ ગયા બધો, ફૂગ આવી ગયા.
નકા પછી ખવડાવું છું.
કેમેરામાં થોડુંક પાણી આવી જાય, જરીક ચલવી લેજો.
પાણી તો આવે ના, જો તો બાપો ચાલુ જ પડ્યો હોય.
વરસાદ ચાલુ જ પડ્યો હોય.
આજ તો હવારનો આમને અમે મિત્રો 11 વાગે આવ્યો હોય.
11 વાગ્યાથી અત્યાર સુધી બંધ જ નથી રહ્યો.
ચાલુ જ ચાલુ છે.
પહેલા 11 થી 1 ખણ વાગ્યા સુધી તો ફૂલ ચાલુ હતો.
પછી આપણા મહેમાન આવી ગયા એટલે ખાતર નખાણું નહીં.
હવે આપણે ચાલુ કર્યું ત્યાં તો દી વરસાદ આવ્યો.
હા, તો વરસાદ આવી ગયો. એટલે પેલું મેં પગ જ હલાય એમ નહોતો, ઠરી જતો હતો પગ જ. હવે આ થોડીક જમીન હુકાણી તો મેં કીધું.
હવે વરસાદ પાછો વધે.
હજી ઉરી ડુંગળી જે પાહેવાળા પડાની હે એમાં તો પગ ગરી જાય, એમાં તો ગરી જતા હશે ને.
એમાં તો અંદર હલાય એમ નથી ભાઈ. ગારો શું આપણી જમીન થોડીક ઊંઠિયાવાળી છે.
રેતી વાળી હે જમીન થોડીક.
ના, રેતી હોય તો હાલે. ચીકણી છે થોડીક, ઊંઠિયાવાળી જમીન, ઊંઠિયો કહેવાય. વ્હાઈટ જમીન હોય ને એને આપણે ઊંઠિયો કહીએ. બેડવાળી જમીન મતલબ બળવાળી. એટલે જો આમ તમે પગ નાખો ને એટલે આમ હલ્યો જાય, આમ પચકી જાય અંદર.
એમને હલ્યો જાય અંદર પગ, જમીન પાણી બધું જાય નીકળે બારે.
એ જમીન એવી છે પાછી એના અંદર વળી આપણે માટી આપણે નાખી દીધી ને.
મિત્રો, આપણે આ બે ધોરીમાં તો જેમ તેમ કરીને ખાતર છાંટી લીધું હોય. હવે આ એક ધોરિયામાં છાંટી લઈ, પછી બીજું રહ્યું એ કાલે છાંટશો કા બાબા?
અને આપણી ચેનલમાં પહેલી વાર આવ્યા, સબસ્ક્રાઇબ કર્યા વગર જાતા નહીં ભાઈ.
અને ઇન્સ્ટાગ્રામ આઈડીને Brijesh Ahirને ફોલો કરતા રહેજો.
ઇન્સ્ટાગ્રામને ફોલો ભાઈ કરો કે ન કરો, પણ આપણી સબસ્ક્રાઇબ કરજો.
યુટ્યુબ ચેનલને આ જો આપણો ચરો જે ઢાકેલ પડ્યો હોય, આ પડ્યો જો ચરો ઢાકેલ. આપણે દોડા દોડી થઈ ગઈ હતી. આપણે ટ્રેક્ટર ખાલી કરતા હતા ચરાનું અહીંયા, અને વરસાદ આવી ગયો તે પછી ઓસીધો ચરો ઢાંકો પડ્યો. જો આમ ખાતર છાંટે.
ખાતર આવી જાય થોડીક કાળી તો થઈ રહે તો આપણે 10 દિવસમાં ચાલુ કરવાની એ ડુંગળી.
હવે જો કોક કોક આ પારેવાળી રહી ને, આ મોટી થઈ ગઈ હે. આ ધોરિયામાં ધજે પાછળ પાછળ જે રહી ને એ બધી ઉખેડીને પારવી લેવી હે. અને પછી 10-15 દીમાં હલાવી હશે ને બાબા?
હો, હવે ચાલુ જ કરવાની છે 10-12 દીમાં. એટલે આપણા વિડીયોમાં તમને મજા આવવાની છે. તમને ભુજની માર્કેટ, અંજારની માર્કેટ આપણે સવારના 4 વાગે જઈને
બતાવશું તમને. આપણે જે પહેલાં જે વિડીયો જેને જોયો હશે એને ખબર હશે, આપણે પહેલાં પણ ડુંગળી ઉખેડતા ને સાફ કરતા એના વિડીયો આવતા.
પણ આપણે પહોંચાડવા ના જતા ડુંગળી.
આ ફેરે આપણને જવાની હે. આપે ગાડી લઈને જશું પહોંચાડવા. તો આગળના વિડીયો પણ જોજો, એમાં તમને બહુ મજા આવશે. એન્ડિંગ કરવી હે.
હાલો.